આ ઠેલો ભેરો આખો, ઓલું બાસ્કુ બે આખું ભેરું. હા, હજી કાઢો, આખું આખું કાઢો, આખું આખું. ત્રણ પેટી થોડી હોય.
મને વિડીયો બતાવો ને.
બે મિનિટ.
હમણાં ધોકો લઈશ, મંડાણો છું. તારા હિસાબે મારે મારી મેચ ડાઉન કરવાની.
એમ નહીં સાહેબ, હું તો અહીંયા જ હતો.
અડેલા
સાહેબે કીધું સરકારી ગાડી લઈને બહાર જવાના હતા, તો મેં જાઓ મૂકતા હું સેમ્પલ મારી ગાડી.
સાહેબે કીધું, તો સાહેબે કીધું પૂરી જ દેવાનો છે.
યાર અહીંયા અમે ઊભા છે, તમારે યાર આબરૂ જાય એવો ધંધા કર્યા તમે.
તમને લઈ જાઓ.
ગાડી વાળા સાહેબ ગયા એને મેં ચાવી આપી મારે.
ભાઈ જીઆરડી વાળા, શું હતું તમારી પાસે? અહીંથી લઈ ગયા ત્યારે શું હતું? અહીંથી લઈ ગયા ત્યારે શું હતું? આ એક બાસ્કુ, બીજો એક ઠેલો હતો, એ બીજો ઠેલો હતો કાળા કલરનો. ના.
ગીર સોમનાથ જિલ્લાની પોલીસ વધુ એક વખત વિવાદમાં સપડાઈ છે. ગીરગઢડા અને ઉના પોલીસ દ્વારા પકડાયેલા દારૂનો જથ્થો એસડીએમ, મામલતદાર, ડીવાયએસપી અને પીઆઈ દરજ્જાના અધિકારીઓની હાજરીમાં તેના ઉપર રોડ રોલર ફેરવી દેવામાં આવ્યું હતું. પરંતુ દારૂનો નાશ કરતી વખતે જે કાર્યવાહી ચાલી રહી હતી તે દરમિયાન જ ગીરગઢડા પોલીસના હેડ કોન્સ્ટેબલ મનુ વાજાએ અંદાજે અઠ્યાવીસ જેટલી બોટલોને તેની ખાનગી કારમાં સંતાડી રાખી હતી અને જેની બાતમી પત્રકારોને મળી ગઈ હતી. જે બાદ કાર ચેક કરવામાં આવી હતી અને કારમાંથી આશરે અઠ્યાવીસ જેટલી દારૂની બોટલો મળી આવતા ઉનાના પીઆઈએ તેમને ત્યાંને ત્યાં જ ખખડાવી નાખ્યા હતા. જો કે બાદમાં આ મામલાને લઈને પોલીસે શું કાર્યવાહી કરી છે, સાંભળો.
ઉના પોલીસ સ્ટેશન અને ગીર ગઢડા પોલીસ સ્ટેશનનો જે મુદ્દામાલ પ્રોહિબિશનનો હતો એ નાશ કરવાની પ્રક્રિયા રાખવામાં આવેલી છે. ઉના સુગર ફેક્ટરીના જે હેલીપેડ બનાવેલું છે ત્યાં આગળ તો ગીર ગઢડા પોલીસ સ્ટેશનના એક કર્મચારીએ સેમ્પલ ના અર્થે એક અઠ્યાવીસ નંગ બોટલ અલગ અલગ બ્રાન્ડની એ મુદ્દામાલમાંથી બેગમાં ભરેલીને એની કારમાંથી મળી આવેલી છે. હવે આ મુદ્દામાલ ખરેખર સેમ્પલનો હતો કે કેમ એ બાબતે અમે પ્રાથમિક તપાસ કરી રહ્યા છીએ. જો એમાં ખરેખર સેમ્પલનો મુદ્દામાલ નહીં હોય અને કોઈ ગુનાહિત કૃત્ય હશે તો એ આ બાબતે કાયદેસર કાર્યવાહી જે તે કસૂરવાર કર્મચારી અન્ય કોઈ જે હશે એના વિરુદ્ધમાં કરવામાં આવશે.
એને કોઈ ટ્રાન્સફરના ઓર્ડરની વાત છે.
હા, જે કર્મચારી જોડેથી જેના કબજામાંથી મળી આવેલ છે એને એસપી સાહેબે એને તાત્કાલિક અહીંથી હેડક્વાર્ટરમાં બદલી કરેલ છે.
સર, આમાં ગુનો દાખલ થવાની શક્યતાઓ છે કોઈ?
એક તો જે મુદ્દામાલ છે એ ભારતીય બનાવટનો વિદેશી દારૂ છે, એ પ્રોહિબિટેડ મુદ્દામાલ છે. જો એ સેમ્પલિંગ કે એની કોઈ પ્રક્રિયામાં અર્થે લીધેલો નહીં હોય તો એ બાબતે ગુનો દાખલ કરવાનો રહે જ છે.
હાલ સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી છે અને દારૂ સેમ્પલ માટેનો હતો કે કેમ તે મામલે તપાસ ચાલી રહી છે. જરૂર પડશે તો કડક કાર્યવાહી પણ કરવામાં આવશે. જો કે હેડ કોન્સ્ટેબલ દોષિત જણાવશે તો તેના વિરુદ્ધમાં ફરિયાદ નોંધવામાં પણ આવશે. ગીર સોમનાથથી દિલીપ મોરીનો અહેવાલ, Gujarat Tak.